સંજેલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આયોજિત વિનામૂલ્યે બહેરાશ નિવારણ કેમ્પ યોજાયો. સંજેલી તાલુકામાં આવેલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ઠાકોર ફળિયા ખાતે સંજેલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આયોજિત વિનામૂલ્યે બહેરાશ નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી કર્મચારી, પેન્શનરો તેમજ તેમના આશ્રિતોને કાનમાં સંભળવાની તકલીફ હોય કાનના મશીન માટે પચાસ હજારની સહાય મળવા પાત્ર છે. અગાઉ ખરીદેલ મશીનને અપડેટ રિપેરિંગ કરી આપવામાં આવ્યા હતા. ડોક્ટર નિખિલ પટેલ સાહેબ દ્વારા તપાસની કામગીરી કરવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારી સેવા મંડળના હોદ્દેદારીશ્રીઓ લાલાભાઈ મકવાણા પ્રમુખશ્રી, મોહમ્મદ આર ભથિયારા ઉપપ્રમુખશ્રી, રમેશભાઈ તડવી મંત્રીશ્રી, ચતુરભાઈ રાઠોડ ખજાનચી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાંથી બહેરાશ દર્દીઓ, પેન્શનરો તેમજ આશ્રિતો, ફેમિલી પેન્શનરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આમ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ખાતે બહેરાશ નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.